નગરમાં જાવું છે પણ કોઈ સાધન માન્યું હોય તો હાનું તો હવે હું તો આ નોની જઈને ઊભો ને જો આમથી આવે ગમે તે જાઉં છે આ બાજુ, પણ હવે આવ્યો હતો હાનું અને બધું કોઈ દેખાય એમ છે નહીં અને જાવું તો પણ છે. અને આ માન્યું છે ગાડીવાનો આવે છે, જો કદી નહીં જાય તો આપણે તો પાનાથી આવું છે કે આવે ત્યાંનો જો દેખાય તો છે. પેશન્ટની છે, પેશન્ટ છે શિખર. ઊભો ના, ઊભો ના.
ઓય, પીલાઈ જાઓ, પીલાઈ જાઓ વાસમાં.
હા, મને જાવું છે આટલા સુધી. આજે પાનું છું ને હો.
જોઈ.
અને ભાઈ મને આજનું જવું છે, અમારે 10 રૂપિયા ભાણું થાય છે, ભાણું આપો ને.
મોચો જાતો નહીં, હું તો આટલે વાળી દઉં છું.
અને આપણે ખાની ગાડી છે ને જો કે ના?
ના,
અને પણ તમારે ભાણું થતું માનું અમારે.
ભાડું તો કેટલા જ આવું છે?
અને અમારે તો નજીક છે, અમારે 10 રૂપિયા ભાણું થાય છે.
100 રૂપિયા આલો તો લઈ જાઓ.
અને આ ભાઈ 10 રૂપિયા ચાલે છે ને 100 રૂપિયાની આમના તો હશે, તમે તો વાત કરો છો.
ના, 100 રૂપિયા છે આપણે નહીં ઓછા થાય.
અને આવું ના હોય, 10 રૂપિયા આની મોટો
ના, 100 રૂપિયા થાય. 10 રૂપિયા ઓછા કરતો કદાચ 90 રૂપિયા લે, વધારે નહીં, નકર મને જવા દો, મારે મોડું થાય.
માના ઓછો છે કે જો કે તના કેટલો માનવ છે આ ધંધા છે પૈસા તો જવા છે.
90 હાલવા છે.
ના, હું તો 10 ટાણું નહીં આનું, હું તો મારા આવી હેઠ જો.
પડી જાઓ હેડી હેડી, એના કરતા હાલવાના 90 રૂપિયા બેસી દો.
ના ના ના, પણ એવું તો અનાટું છે 10 રૂપિયાના હો 90 રૂપિયા વધારે ના 100 રૂપિયા આપજો.
તાપ કેવો પડે ખબર છે? મરી જાઓ.
હો પણ તો માના ઓછા જો કા.
જો તાર ખાઈ રહો તડકે ખો.
ના બેટા, 10 રૂપિયા સાની છે ને 100 રૂપિયા. હું કોઈને એક રૂપિયો નથી આનતો અને 100 રૂપિયા માગે. હેઠતા જ હા, પણ નહીં આનવું. ગમે અમને આવશે, નહીં આવે તો અમને બીજું કોક આવશે.
અરે હળવા પેલા પાડા સોદે સોદા પીધો.
અને આ બાઇક પાણા તો દેખો ને એનાથી પણ માના છે તો ઊભું નાખે ધાની વાત છે. કોઈ સાધન મને એમ છે ને માનો છું સાધન બીજા છે પૈસા વધારે કે છે અને હું તો પૈસા આણું છું કોઈને હવે એટલા માટે તો અમને જાઉં હારું વધારે પૈસા ચોટા આણવાના હોય.
એટલે હા હા, આ પેલા રે મારા બેટા પાડ્યા તા છે, સોદે સોદો કઈ નો હતા. હળવા જ કેમ કઈ નતો કરતો?
વાહ, મારા પગે હજી બધું મઠ્યું જ નહીં. એટલે
પેલા રે પાડ્યા તા છે મારા બેટા, શું કર્યું? ના,
આ કાકો છે, આબુ નહીં ને.
અને આંબુ તો છું પણ કેમ આમ છે
આ ડોહા બાને ચો આબુ છે?
એટલે પગે હમણાં પડ્યો તા કે
રડો, જગ્યા છે, લઈ દો રડો.
કે ઉપર
ના ના, તાર આબુ એટલે લઈ જોડો.
આ પગે ભાઈ ગયેલો હમણાં પડ્યા તા છે.
તો હમણાં જ પડ્યા તા કે છે પાટો હમણાં જ બતાવ્યો.
માને ભાઈ ઉપર નહીં જાવું, તમારે માન છે માને તો.
એટલે વારે હોય ના પડે.
ના નહીં આબુ ભાઈ, તમે ત્યાં જવા દો.
ડોહા લાવો રા તડકા ના.
એટલે બેસી જાઓ.
માને નથી આવું ભાઈ, તમે ચાલજો. ના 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 ભાઈ, ના નથી બેવું ભાઈ, મને નથી બેવું ને ભાઈ.
હેડો હેડો હેડો. અલે બે
ના, મારે પેશન આવે છે, પેશન મને ગાડી આવે મને ન્યામાં, અને મને પેશન ગાડી ન્યામાં આવે છે ને ભાઈ, તમે
ના ડોહા સર.
લે કોઈ નહીં લેવા,
જવા દો.
અલે ડોહા
હેડો.
ના ભાઈ, જવા દો, જવા દો તમને, મારે
મારો કેમ આવતો નહીં?
લે હેડો હેડો.
ગાડી આવે ને એની છે.
અલે હેડો કહો
ના ના ના, તમે જો, મારે ગાડી આવે ને એની છે.
લે ભાડું નહીં જોતું, હેડો.
નથી મારે પાનું, ના મારે તો હું કઈ કરી છે માને તો.
આ ડોહા નહીં બેસી ગયો.
ભાડું નહીં લે, આ તો રાડો ડોહો.
આ મફત બિહાર તો બે હાથ જોર આવે છે.
તારો તો આપણે પૈસા લેવાની ના.
કોઈ ના આવે તો હેડતા આવતા.
શું માના બેટા મને કોઈ નહીં જાતા હતા ઉપર નહીં જાવ તો આ શું ડાયમંડનું છે કે જમશી આ નહીં એમના નથી જ આ નહીં. આ માના ઓછા ડાયનિક મને ઉપર નહીં જવાની વાત કરી છે. આ કેટલી નફમાં આવતા હતા ને ચમ ચમ ખાતા હતા અને મને કે આવું છે, મને તો ભાઈ હેડતું જ આવું છે, પણ હા આવા બાઇક વાળા એમ ના બેહાય. નોબમાં હું નોબ કરતો છું, 10 રૂપિયા હું બસાવું છું અને મારા બધા ડાયનિક પણ હોસ્પિટલનો દાખલ કરવો એમ લાગે હોય એને. મોટના ઘરનું આગતા જ માના બેટા, મોટના ઘરનું માનું મોટું પૈસા બસાવવા ને બસાવવા મારે તો ટેમ જાતો રહ્યો અને કોઈ આ તો ઘણો પૈસાના નોભે ના હાનો. એક 10 રૂપિયા બંને તો કાંટા ચેટના જાનો જેટલું અણા કન્યા છે મેં. અને જાઉં પછી આ સાયકલવાનો આવે છે માનો એ તો કદી નહીં જાય તો હનખાઈ આવે તો. અને આ છોકરા બધા ઉઠી નેટો જાજે કાચો જો છે આ ચેટના ઉઠી બેસી જવા દે ને છેટો બે જો એટલા ઉઠી પછી પાછો હું આપજો 500 નહીં હું પાછો.
બજાર હું નહીં જાતો, હું તો આટલા સુધી જ જોઉં ખાલી. હેડો બે દો. હારો હલવો આખ્યું. બારીક નહીં આવતી અમે, બારીક આવતી જ નહીં, તૂટી ગયું હમું કરવા જાવું
અને આ બનીખવાનું નહીં ખનાતું છે અટાની અને તૂટી ગયું તો બીજાને ટોની નાખવા એવું કરાવ્યું તું ચોક અને આપજો.
કશું ના થાય. બેહરો તમે તાર
આના મનસે નક ચોક પાને ને બખણવા આવ્યો છે અને એ
ને પારું ને પારું કમ્પ્લીટ હેડે જો. તમે હાલો મત, તમે હાલો તેમાં થાય છે.
નથી અંટોન્યા. અને આ ભાઈ એ પાણી હો હમ અરે ભાઈ બે હાન વટ બે હાન ના બેહારો નવા દે. આ હું મત કર તું મને સોડે સોડા કઈ છે. ઊભું રાખજે, ઊભું રાખજે.
આ તાપ તાપ
માનો બેટો માય પાને એમ કરે મને તો આબુ જ નથી જાતું તો મોટો ગમે આમાં આવી જા.
તાપ ચેવો લાગે, તાપ ચેવો લાગે હે, ચેવો તાપ લાગ્યો હે.
માનો બેટો સાફ કરે છે ગમ કઈ પાનવો છે કે નથી આબુ ભાઈ, જવા દે તું મોટો આવ્યો.
નહીં આપું તમારે હારો હું જોતા.
હું તો ગમે જાઠાણમાં આવ્યો.
હવે ડોહલો તાપ ચૂલાઈનું છે, મને તો તાપ ચેવો પડે.
માનું બેટું કોણ ચાટન બાટન મને એમ લાગતું નથી. ના તો આ પૈસા બને તો હું કોઈ સાધનમાં બેઠો નથી. અને સાયકલવાનો આવ્યો મફત એ માનો બેટો સોડે સોડે કઈ નાખે. હવે કોઈ સાધન લાગશે ને મને હવે શું કરવું તાને? હવે હું પૈસા બને તો હું સાધનમાં કોઈ બેઠો નતો પૈસા આડવાના તારથી.
કેમ ઉભા છો?
આ ભાઈ સાધનની ના જોઈ નાખ્યું.
હજુ બસ વગરના રોજ સાધન આવશે.
અને આ ભાઈ સાચી વાત છે, પણ અમને એક સાયકલ વાળો જાતો હતો, એમાં બેઠો.
હા,
હજી માનો બધો હું શિવ ત્રીજો નો હતો, આમ ફગતો ફગતો જાતો હતો. ભાઈ મેં ઉતરી ગયો, કીધું માનો બધો સોડે સોડા ખાઈ નાખો હતો.
પણ હવે ગાડી હેડે તો સાધન બાઈક ના બેસી દો. એમાં શું તમે આટલા
અને આ કનાઈ બેઠો હતો બે હાન તો, પણ માણસ એ છે ને પૈસા વધારે કંટાળતા હું ના બેઠો.
એટલે પૈસા ની પૈસા મરી જાવ, પૈસા શું કમાવે છે તાર?
અને પૈસા તો પણ એટલા બધા ના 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 એટલે વાત કરનો છો.
કેટલા માગતો હતો?
10 રૂપિયા પાણું છે અમારે, એનું મારા બધા 100 રૂપિયા કે.
એ તો તાર ગાડી નો 100 રૂપિયા હોય.
અને આપણને તો જાતો હતો જ, મારે તો પેશન્ટ કરવી હતી.
સ્પેશિયલ ના કરી તો લઈ જાય તો હોમે સારું કેવું. રાતના
તો પણ ચાલ હવે તો હો આનવા ત્યાં છે, પણ હવે હાલ કોઈ સાધન આવે એમ નહીં.
આવા તાપના તાપ લાગે છે ને ડીપી વધી જાય, કેટલું શોર્ટ છે દવાખાનું એમ કહેજો તમે.
હવે સાચી વાત છે ભાઈ, માનવ એ ખોમ તો માનામાં છે, કેમ કે મેં ના જ પાડી સાધન વાળા છે એને પૈસાને કીધું, મેં વાણું છે ને 10 રૂપિયા 10 રૂપિયા પકડીને દઈને છું.
તો નક મરશો પર આ તાપના તો બેઠા છો.
ગરમી તો ફૂલ છે, પણ હવે હાલ કોઈ આવે એમથી તમારે કોઈ છે સાધન બાધન? હું તમને પેશન્ટ નોકના આનું ના
સાધન તો છે હોય.
તો આવું ન તો બોલો
ના, પણ તો હાલ તમને મેળવા નહીં આવે.
એવું છે. તો હાલ કોઈ આવશે કોઈ ટેમે નહીં, બસનો ટેમ નહીં હાલમાં કોઈ.
ના બસ ને હવે તમારે હેડ તો જવું પડશે. આ હોદનો તો કોઈ આવતું જ નહીં.
માનો બેટું હે તો આ તો માનો બધો નોબ તો ના હાનો હો કનો.
હેડો આબો હેડતા લઈ જવું.
ના નહીં આબુ તાર શું કરનું તાને હવે કોક તો આવે જો ને કે પછી હવે તારે હેડ તો જ આવવું પણ છે કે
હવે ના આવા લોકો કઈ કોઈ વાહે વજીને જવાના છે
હું હે તો હું કોઈ નહીં હું તો જવાનો છું, પણ આ તો સાચી વાત છે એમ તમારી કે નોબ તો ના હાનો.
તારે. હેડો આબુ તો લઈ જવું.
તો મોહન આમ નહીં જાવ છે?
હવે આબુ હેડો અહીંયા તમને નોખતો આવ્યો
ના એ જ નહીં આપવું, એ તો નહીં, હજી તો વાન છે, હજુ તો નાખે ની કાંઈ ન્યાવું છે.
અહીંયા દબાઈ હેડો.
ના.
હેડો આપણા ઘરે ગયું છે.
હા, હવે આપણું ઘરે ગયું. હું શું કહું છું, બાઈક તમને ઓછું ફાવે છે કેમ મારું બધું?
હે કેમ
આ પેલા આપણે પાડા પેલા ટેકરે
એ તો ડોહોલા કામ લોહી પી જાય છે.
આ પેલું ઊભું થઈ મારું બધું આમ કંજૂસ એવું લાગે છે નહીં?
હા, જા દાદા આમ તો રાત આલી આલી ઉભો રહ્યો ગાડીઓ વાળા ના ચાલે, હોન્ડા વાળા ના ચાલે.
અને ચાથન જાતો હોય ને તો ખીજામના 10 રૂપિયા કાઢા ને તો એને મરવું બરાબર પાસ.
એ 10 રૂપિયા ભલે એમ કરે છે.
હવે ભાડા બસ આવે. આ કોક દાડો આવી ગરમીનું હેડતું જતું છે અને કદાચ સાકર બકર સડ્યા અને મરચા ભરો તો ક્યાં ના પાવાનું, કોઈ ના પાવાનું, કોઈ જાહે?
હા, આ વખતે તો જિંદગી છે.
હા, કે જાહે. હડા આવા ને આવા શીખ આપણે શીખ કેટલા ગામમાં ભર્યા છે.
આવા ઘણા માણસો થયા તો
ઘણા ડોહા હતા પણ મરી જાય ને હવે આટલો છેલ્લો વધ્યો છે રે એટલો છે.
એટલો છે. હવે
હવે એ કોક દાડો એમને એમ ટપ લઈને જતા રહે કાંટા.
એક એવો તકશે તો દોને ગયો એક બાઈક બેહાડે
હવ અને મારો જો પીધેલો આવે છે અને બાઇકમાં બિહાર છે અને પડશે તો એને મોઢાનો દાંત નહીં પડી જાય.
તો પડી જાય કે
આ ભાડું બસાવનો બસાવ
એ તો પડી જાય ને ત્યાં ઉછેડી મિલશે તો હાવખે જાય કે.
દવાખાનામાં પડ્યા છે કાંટા તો 10 રૂપિયા બસાવતો બસાવતો કાંટા લાખોના ખર્ચામાં પેસી જાય.
હા, હવે
આવા તો પાછા બુંજીવડા કરે નહીં.
જરા તો હું હવે નીકળું જો ખેરી.
હેડવું છે. હા, રડો જો દાડો તાર. હા, હડો હું તારે હવે નીકળું.
હા,
એ હાસમીન જાડે છે
જો તો આવજો હવે.
અને કોઈ હોય ને તો બિહારતા ના ને કઈ વળી પડશે પાછો
ના કોઈ રહો આપણે વળી કોકનો માથે આવે એમ
હોય ને વળી મમ આપણું આવે.
આપણે
બિહાર કોઈ દોડા ના પડે તો આખું ગમ દોડે.
આવજો.
એ હારું લે.
તાપ તાપ થઈ ગયો શું? અને આ છોકરા પોની નોટો ભાઈ ને પોની નોટો.
હો કાકા,
અને
પોણી લોટો પણ તમે હેડતા જ મારા.
અને આ કોઈ માનો બધું ચાયતન જ ના માન્યું.
તમને કોણ બિહારે? એને પેટ્રોલ મફત આવે, તમે કોણ પૈસા તો આનતા નહીં.
અને આ પણ શું, અને આ બધાનોમાં માઠ આંટો જ બના માના બેટા કોઈ ઊભો જ ના નાખી.
તમે કોણ પૈસા જ ના નો તો પછી હીરા ઊભી રાખી.
અને આ કેમ પૈસા ના આંટો? કે અમારા પાસે પૈસા નહીં થયો. અને આ તું માનો છોકરો છે ને તું માની ઉડાવી છે.
તો તમે મને આનતા નહીં વેફર ખાવા, અને અહીંયા તો તમે શું આનો
અને આખો દાની તન તન તું માના આની ચાની આવ્યો તો ઘરના આવ્યો તો આવે એટલા વગર નહીં આંટો
લાગ્યો તા 10 રૂપિયા લાવ.
ને આખો દાની એમ તો કેમ ઘેર ઘેર તો ના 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 તને ગોમાં જો જ નહીં આને નહીં જો પૈસા આનતો.
હોય જો એમ તેમ ના પાડી રૂ તો ગામમાં છે આપણે કાયમી કાયમી જશો
અને આ હોદની હવા નેહાની જો નહીં આનતો, હવામાં જોઈ જ નહીં.
નહીં આનતા.
અને આ કાયમીના પૈસાને જો જૂઠું બોલી આવી માની આબનું કઢાવી છે જોઈ.
તમે બકા, તમે રૂપિયા આનતા નહીં પણ તમને ચીયો ના બેહારે.
અને આ એ તું છે તું તું ગઠું ના તું માનું આવું ખોટું ખોટું બદનામ જ કરી
શું બદનામ? એમ તો તમે હેડતા જ અમારા
હેઠા તો પણ ચાચા ના માની તો આબુ જ પડે કે
ઘણા મળ્યા છે. તમે ના કીધું મેં હાથ તો આને પણ ઊભું ના રાખ્યું, તો ઊભું કેમ ના રાખ્યું? તમે પૈસા નહીં આનતા હોય એટલે ઊભું નહીં રાખ્યું હોય.
આમ આયા જ ખરી ઘેર તો આયા કેમ છે?
એ તો હવે ઘેર તો આવા જ જવા ચોઈ જો તાર કોઈ નહીં જો.
માનો બેટો જો માનો છોકરો માનો બેટો કેટલો ઊંચા ને કે તમે પૈસા નહીં આનતા. પૈસા તો ત્યાં થોડા થોડા બસાવવા પણ નહીં એવું ના હોય ત્યારે આનવાના હોય.
એ તો બસે કોઈ એની કોઈ ગળા બોધીને જવાનું છે,
માનો તો હવે 10 રૂપિયા ટાટા 10 રૂપિયા ટાટા 100 રૂપિયા માગે છે ને આનો મો ગણે તો નહીં બસી જવાનું પણ પૈસા ના જોઈ
કોઈ ગળા બોધીને જવાનું છે અત્યારે. પૈસા તો હોય પણ કોઈ આનું વાપરવા પડી, કોઈ પડ્યા પડ્યા હડી જો એના કરતા વાપરવા ના હારા
વાત કરે છે. અને આ પૈસો તો ચોય ના હાને
હડી ગયા તો હું નક્કી
આનું તાર તમે તાર વાપરજો તમારે ફાવે એમ જો અમારે નહીં વાપરવાના તમારે તમે તાર છે ને
આમાં કેમ તમે પૈસા તારે વાપરા કે
તમે તાર મોટા તો મજૂરી કરીને તમે વાપરજો. ના ના હવે તમારે નગર નહીં કરવાના.
લગન તો કરવા જ પડી તાર.
આ તો પછી થોડી થોડી બસત કણા તાર મેં આવે કે
એ તો પછી તો મોટા થઈને મજૂરી કરે તો વળી બસ થાય વળી.
ઓલી આમ તો વળી કેમ અરે કાકા આન્યું ના આવજે, આન્યું ના આવજે, આન્યું ખાવું છે. આ તો પછી મફત આવે છે પૈસા નહીં એમને મને મફત આનતા છે એને.
તમે મને કદી લઈ આવી જ નહીં. તમે હાર હવે
ના ના તાર તમે એમને મોટા થાતા હશો વગર કાઢે થાતા હશો.
એ તો ખાવાનું તો લઈ આનો જ છે.
હા માનો બેટો જો કાઢે આ બનાવે મને બનાવે તાર કેટલું એટલું શકનું છે ને.
શાકભાજી આવતા નહીં, કાયમ કાયમી બેટક બટાકા બટાકે કટ્ટુ ભાલી જાય બટાકા.
અને આ બટાકા તો હું ચમ નાખું તને ખબર પડે છે?
જેમ
અને આ તને જો તને છણી જાય એટલા બધા ઓછો વપનો ગેસ ઓછો વપરાય અને તાની મોટામાં નાખ્યું નહીં દંડક નહીં ગયું નહીં તેમાં બટાકા વાપરું છું
તમારા તમને તો બાફલે તમારે હારે, પણ અમારે તો બટાકા આખી દાડી ના ખવાય કે
હું. તાને બટાકો તો કેટલો ફાયદો છે.
ફાયદો તમારે, અમારે શું ફાયદો થાય?
ના ને તમારે ફાયદો થાય એવું ના હોય તાન જો તમે નહીં આવો તાર બે ચમચી તાર હવે તમે જો તાણ હવે તાર હવે હું એવું ના તો હોય હવે તમારે ના માનું જો તાન
કાયમી કાકા પર પેટ પેટ સારું કાકા, હવે અમે લાવશે પૈસા.
ખાનું હાનું ખાવું જો નહીં આવો તઈ.
પૈસા આંજુ રાખા લાવશે અમે
આ તો તાર એટલે તાર વાટે જ એટલે પણ છે કાઢવા પણ તાની તો
તો કાઢવા પડે કાકા, કંજૂસી ના કરાય.
ભાઈ તાન જો માનો બેટો આવ્યો તાનો પોણીને કીધું તો પોણીનો નોટો ના આવતો નથી. માનો બેટો મગજ ખાઈ જાય છે જો તાણી.
હવે ભરતાવાનો હો.